તે 10 મિનિટ કે જ્યારે 105 વર્ષ પહેલા બ્રિટિશ સરકારે એક તહેવારને હત્યાકાંડમાં ફેરવી દીધો હતો. તે 10 મિનિટ કે જેમાં બ્રિટિશ સરકારે આડેધડ ગોળીબાર કરીને હજારો લોકોના જીવ લઈ લીધા હતા, જ્યારે આખું પંજાબ લોહીથી લથપથ હતું, ત્યારે 10 મિનિટમાં આખું ભારત હચમચી ગયું હતું, જ્યારે મૃત્યુ પણ જીવનની ભીખ માંગવા લાગ્યું હતું, જ્યારે ધરતી માતાએ પોતાનો ખોળો અનેક લાશોથી ઢાંકી દીધો હતો. તે 10 મિનિટ કે જેમાં અનેક બાળકનું હાસ્ય અંધાધૂંધ ગોળીબારમાં દબાઈ ગયું હતું. તે 10 મિનિટ કે જ્યારે જીવને મૃત્યુને પૂછ્યું કે તું આટલું ક્રૂર કેવી રીતે બની શકે છે? શું તને આ નિર્દોષ બાળકોને જોઈને દયા નથી આવતી? તો મૃત્યુએ હાથ જોડીને જવાબ આપ્યો કે આ હું નથી, પરંતુ બ્રિટિશ શાસનની ક્રૂરતા છે. બ્રિટિશ શાસન કે જેણે 105 વર્ષ પછી પણ તે 10 મિનિટ માટે ભારતીયોની માફી માંગી નથી. ત્યારે આ 10 મિનિટની કહાની છે Jallianwala Bagh હત્યાકાંડની. વાત કરીએ તો ઇતિહાસના પન્ના પર ઘણી એવી તારીખો છે કે જે આપણે ક્યારેય ભૂલી શકતા નથી. ત્યારે 13 એપ્રિલ 1919નો તે દિવસ કે જેણે હાહાકાર મચાવી દીધો હતો. જી હા, Jallianwala Bagh હત્યાકાંડને આજે 105 વર્ષ પૂર્ણ થયા છે. ભારત માટે તે એક કાળો દિવસ સાબિત થયો હતો. આ દિવસે હજારો નિર્દોષ લોકોની હત્યા થઈ હતી, જેમાં બર્બરતાની એટલી હદ પાર કરી નાખી હતી કે આજે પણ ગોળીઓના નિશાન તે દિવાલ પર તેમના તેમ જ છે. આજે પણ તે નિશાન જોઈને તમે ચોક્કસથી હચમચી જશો તેવો ઇતિહાસ છે Jallianwala Bagh હત્યાકાંડનો. તે 10 મિનિટની અંદર જનરલ ડાયરના આદેશ પર ગોળીબાર થતા હજારો એવી જિંદગી એકસાથે લાશ બની ગઈ હતી અને અચાનક થયેલા ફાયરિંગથી મેદનીમાં ભાગદોડ મચી ગઈ હતી. લોકો પોતાના જીવ બચાવવા માટે ભીખ માંગી રહ્યા હતા, તો પોતાની જાતને બચાવવા 200 જેટલા લોકો કૂવામાં કૂદી ગયા હતા, પરંતુ નસીબ કે તેમ છતાં પણ તેઓ બચી ના શક્યા. ત્યારે આજે પણ દરેક હિન્દુસ્તાનીઓના દિલમાં તે ઇતિહાસ સળગી રહ્યો છે, કારણ કે આ કોઈ કહાની નથી, પરંતુ એક ખૂબ જ અસહ્ય અને ઊંડો ઘા છે. આ એવો ઘા છે કે વારંવાર આપણને કહે છે કે અંગ્રેજોની હુકુમતની ખોફનાક ઇતિહાસને ક્યારેય ના ભૂલતા અને ક્યારેય માફ પણ ના કરતા. આ એ ઇતિહાસ છે કે આપણે ભૂલાવી શકતા નથી. વાત કરીએ તો અંગ્રેજોના દમનકારી નીતિ અને રોલેટ એક્ટ સહિતના મુદ્દા વિરુદ્ધ 13 એપ્રિલ 1919ના રોજ અમૃતસરના જલિયાવાલા બાગમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસે શહેરમાં કર્ફ્યુ હતું, પરંતુ તેમ છતાં હજારો લોકો સભામાં ભાગ લેવા માટે જલિયાવાલા બાગમાં પહોંચ્યા હતા.
તો ભીડ જોઈને અંગ્રેજી સરકાર સ્તબ્ધ થઈ ગઈ હતી અને તેણે ક્રાંતિની ચિંતા થવા લાગી હતી. તો આવી સ્થિતિમાં અંગ્રેજોએ ભારતીયોના અવાજને દબાવવા માટે તમામ હદો વટાવી દીધી હતી, તમામ ક્રૂરતા આચરી નાખી હતી અને સભા દરમિયાન નેતાઓ ભાષણ આપી રહ્યા હતા ત્યારે બ્રિગેડિયર જનરલ રેજિનાલ્ડ ડાયર સૈનિકો સાથે Jallianwala Bagh પહોંચ્યો હતો અને ગોળીબારનો આદેશ આપ્યો હતો, જે બાદ બ્રિટિશ સૈનિકોએ ચેતવણી આપ્યા વગર જ ત્યાં રહેલા હજારો લોકો પર ગોળીબાર શરૂ કરી દીધો હતો અને માત્ર 10 જ મિનિટમાં હજારો લોકોને લાશ બનાવી નાખ્યા હતા. તો આજે આ વાત કરવાનો હેતુ એટલો જ છે કે આપણે આજે ધર્મના આધારે આપણા દેશને વહેંચી રહ્યા છીએ, પરંતુ એકવાર જેણે દેશ માટે પોતાના લોહીને વહાવ્યું છે તેમને યાદ કરીને આ રીતે દેશને વહેંચવાનું બંધ કરવું જોઈએ.